Rajkot Loksabha બેઠક પર રૂપાલા સામે પરેશ ધાનાણીએ લડવા માટે હવે સંપૂર્ણ તૈયારીઓ કરી દીધી છે. ત્યારે રાજકોટ સહિત સૌરાષ્ટ્રના તમામ કોંગ્રેસ કાર્યાલયો પર પરેશ ધાનાણીનું નામ જાહેર થતાં ખુશીનો માહોલ સર્જાયો. તેવામાં amreli લોકસભા બેઠકના ઉમેદવાર જેની ઠુમ્મરે પરેશ ધાનાણીને રક્ત તિલક કરીને રાજકોટ બેઠક પર વિજય થવા માટેનો વિશ્વાસ વ્યક્ત કર્યો. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો amreli congress કાર્યાલય ખાતે કોંગ્રેસ કાર્યકર્તાઓની એક મીટિંગ મળી, જેમાં જેની ઠુમ્મરે રક્ત તિલક કરીને ભાજપના જીતના હંકારને ઉતારવા ગુજરાતની તમામ મહિલાઓને એક સંદેશો પાઠવ્યો. ત્યારે જોઈએ કે જેની ઠુમ્મરે વધુમાં શું કહ્યું.
પરેશભાઈ જ્યારે રાજકોટ લોકસભા બેઠક ઉપરથી લડવા માટે તૈયાર થયા, માનનીય રૂપાલા સાહેબની ટિપ્પણી ઉપર આખા ગુજરાતની મહિલાઓની અસ્મિતા ઉપરના જે સવાલો ઊભા થયા, એના માટે પરેશભાઈ ચૌટલિયા તરીકે આગળ આવ્યા અને પાર્ટીના ઉમેદવાર તરીકે રાજકોટ લોકસભા લડવા જઈ રહ્યા છે. ત્યારે દરેક સમાજની બહેનો વતી, દરેક સમાજની મહિલાઓ વતી આજે એમને રક્ત તિલક કરીને એક સંદેશો પાઠવ્યો છે કે યુદ્ધના મેદાનમાં પરેશભાઈ તમે એકલા નથી, બધી જ મહિલાઓ તમારી સાથે છે. જે રણ મેદાનમાં તમે ઉતર્યા છો, જે અહંકારનો વિનાશ કરવા માટે તમે ઉતર્યા છો, જે ભારતીય જનતા પાર્ટીની અહંકારની ચરમ સીમાઓ તમે તોડવા માટે રણ મેદાનમાં ઉતર્યા છો, ત્યારે રક્ત તિલક કરીને દરેક મહિલાઓ વતી તમે વિજય ભવનો સંદેશો અમે પાઠવવા માંગીએ છીએ અને એટલા માટે આજે રક્તથી પરેશભાઈનું તિલક કરીને રાજકોટ માટેના રણ મેદાનમાં એમને ઉતરવા માટેના શુભાશીષ પાઠવ્યા.
પણ સમગ્ર ગુજરાતમાં દાવાનળ અત્યારે 18 વર્ણમાં સળગી રહ્યું છે. ત્યારે આ સત્તામાં ભાન ભૂલેલી ભારતીય જનતા પાર્ટીને ભૂતકાળમાં અહીંયાથી 22 વર્ષ પહેલા જેને વનવાસ આપ્યો હતો એ જ વ્યક્તિ સામે રાજકોટમાં ફરી વખત રણ મેદાનમાં લડવા જાય ત્યારે અમને પરેશભાઈ તમારામાં ભરોસો છે અને અમને વિશ્વાસ છે કે તમે ખંતથી ત્યાં ઇલેક્શન લડો, અહીંયાનું અમે અહીંયા સંભાળી લેશું અને ભારતીય જનતા પાર્ટીને જિલ્લા કોંગ્રેસના કાર્યકર્તા યોદ્ધા બની અને અહીંયા ભરી પીસે, તમે અહીંયા પાછું વળીને જોવાનું નથી અને તમે ત્યાં લડીને જીતી ના આવો એવી શુભકામના. સાથે સાથે પરેશભાઈને ફૂલહાર અને સાલથી આપણા અહીંયાના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર, ભાઈ શ્રી વીરજીભાઈ.
તો 2002માં amreli સીટ ઉપરથી પરેશ ધાનાણીએ રૂપાલાને હરાવ્યા હતા. તો હવે જોવાનું રહેશે કે શું 2024માં પણ 2002નું રાજકોટ સીટ ઉપરથી પુનરાવર્તન થઈ શકે છે કે કેમ? તો આ મુદ્દે તમે શું કહેવા માંગો છો તેમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.